અને મહત્વના સમાચારો પર નજર કરીશું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતની મુલાકાતે આવશે. 30 અને 31 ઓગસ્ટે અમિતભાઈ શાહ ગુજરાતની મુલાકાત લેવાના છે. નગરદેવી ભદ્રકાળી મંદિરે અમિતભાઈ શાહ દર્શન કરશે. નવનિર્મિત સરદાર બાગનું પણ તેઓ લોકાર્પણ કરશે. લોકસભા વિસ્તારમાં વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે અને ખાતમુહૂર્ત કરશે. તો આરોગ્ય હેલ્થ સેન્ટરની પણ અમિતભાઈ શાહ મુલાકાત લેશે. તો સાથે જ ગાંધીનગરમાં જૈન આચાર્ય પ્રેક્ષા વિશ્વ ભારતીના દર્શને પણ જશે. ઘાટલોડિયામાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, 2 દિવસના ગુજરાત પ્રવાસે કેન્દ્રીય ગૃહમંત્રી આવી રહ્યા છે, શું કાર્યક્રમો રહેવાના છે?
30, 31 ઓગસ્ટનો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહનો સંભવિત ગુજરાત પ્રવાસ જે છે તે હાલ સામે આવી રહ્યો છે, જેમાં તેઓ પોતાના સંસદીય વિસ્તારના અલગ અલગ કાર્યક્રમોની અંદર ઉપસ્થિત રહેવાના છે. અમદાવાદની નગરદેવી ભદ્રકાલી માતાના દર્શન અમિત શાહ કરશે તે પ્રકારનો તેમનો કાર્યક્રમ છે. આ ઉપરાંત સરદાર બાગનું જે નવનિર્મિત સરદાર બાગ બનાવવામાં આવ્યું છે તેનું લોકાર્પણ પણ અમિત શાહના હસ્તે થશે. લોકસભા મત વિસ્તારની અંદર જુદા જુદા લોકાર્પણ કાર્યક્રમો અને ખાતમુહૂર્ત કાર્યક્રમો પણ તેમના ઘડાઈ રહ્યા છે. આ ઉપરાંત ગાંધીનગર સ્થિત પ્રેક્ષા ભારતી વિશ્વ ભારતી જે છે ત્યાં જૈન આચાર્ય હાલ વિહાર કરી રહ્યા છે, તો તેમના દર્શને પણ અમિત શાહ જાય તેવી એક શક્યતા જોવાઈ રહી છે. ઘાટલોડિયા વોર્ડ કે જે તેમનો સંસદીય વિસ્તાર ગાંધીનગર જે છે તેની અંદર આવે છે, તો ત્યાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ ઘડાયો છે. તો 2 દિવસનો તેમનો આ ગુજરાત પ્રવાસ છે. 30 અને 31 ઓગસ્ટ જ્યારે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે હશે. વર્તમાન રાજકીય પરિસ્થિતિ વચ્ચે અમિત શાહ રાજકીય બેઠકો કરી શકે તે પ્રકારની પણ શક્યતા જોવાઈ રહી છે, કારણ કે એક તરફ સંગઠનની અંદર નવા પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે, બીજી તરફ એ પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે હાલના મંત્રીમંડળની અંદર વિસ્તરણ થશે, તો આ સંદર્ભે પણ રાજકીય બેઠકો અમિત શાહ કરે તેવી એક શક્યતા પણ જોવામાં મળી રહી છે.
બિલકુલ નિકુંજ, આભાર જાણકારી માટે.